જો આપણે એનો પાટો છોડી નાખ્યો છે, તમને બતાવી એને કેટલું વાગ્યું, પણ ઊભી જ નહીં રે, પાટો નહીં બાંધવાનો. જુઓ અહીંયા એને હાથે વાગી ગયું છે અહીં. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચાવણમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો જો આજે છે તુલસી અગિયારસ. ઘણા તુલસી અગિયારસ પણ કે અને ઘણા તુલસી વિવાહ પણ કે. તો તુલસી અગિયારસની બધાને ઢેર સારી શુભેચ્છાઓ તમને અને તમારા પરિવારને અમારા તરફથી. તો જો આપણે નાહી ધોઈને સરસ રેડી થઈ ગયા છીએ. માથું બાથું ઓળવાનું બાકી છે, કેમ કે હજી વિશુભાઈની રૂમમાં સૂતા છે. તો આપણે ખાલી છે ને નાહી ધોઈને ગયા છીએ, રેડી થવાનું બાકી છે. તો પહેલાં આપણે મંદિરનું કામકાજ કરશું, પછી તુલસીમાં. તો જો આ બધું અમને બધેથી આપણે કપડું પહેરી સાફ સફાઈ કરી નાખવી, સાફ સફાઈ કરી નાખવી, દીવાબત્તી કરી નાખવી, સરસ મજાના બધે આપણે દીવાબત્તી કરી નાખવી. પછી તુલસી માની પૂજા કરી નાખવી. તુલસી માને આજે નવરાવવા પડશે, તો તુલસી માને નવરાઈ દેવી, સરસ મજાના કરી નાખવી. તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો હેલો મિત્રો, જો આપણે સરસ મજાના દીવાબત્તી કરી નાખ્યા છે, બધું સરસ મજાનું સાફ સફાઈ કરીને જો દીવાબત્તી કરી નાખ્યા. તુલસી માને પણ સરસ મજાના નવરાવી હવે પૂજા કરી નાખી. તુલસી માની પણ સરસ મજાની જો જો આ દીવો કર્યો છે પણ દેખાશે નહીં. સરસ મજાની પૂજા કરી વાળી. અને આપણે ચાલો બતાવી કે આપણે કેવી રંગોળી બનાવી છે. તો જો આપણે આવી રંગોળી બનાવી છે, તુલસીમાં પાસે બનાવી નાખી છે. ચાલો હવે નાવા ધોવાનું થઈ ગયું, તુલસી માની પૂજા પૂજા થઈ ગયું અને વિશુભાઈ પણ જાગી ગયા છે. જો અને વિશુભાઈ હાય કરો. હા, અને જો અમારા મિની બેનને થોડુંક પ્રોબ્લેમ આવી ગઈ છે, હાથમાં વગાડ્યું છે. તો જો પાટો બાંધી દીધો હશે, બહાર ગયા હતા તો વગાડી દીધી. જો કાને વિશુભાઈ, અને અમારા વિશુભાઈ જોવે છે જાગીને આવ્યા છે, મોઢું નથી ધોયું, બહાર આવ્યા છે. કામીન્યું જો બટકા ભરવા કરીશ. જો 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 હાથમાં વાગી ગયું છે, પાટોને એવું બંધાઈ દીધું છે, હજી હાજી થઈ જાય છે. જો જો એને રમત પૂજે બહુ. કાને વિશુ, અમારા વિશુભાઈ એને પાસે હોઈ ગયા આડા થઈને. કીધું મિની તો ચાલો, જો આપણે પૂજા પૂજા બધું કરી લીધું છે, દિવાળી કરી લીધા, તુલસીમાં પૂજા કરી લીધી. હવે આપણે છે ને ચા નાસ્તો કરી લઈએ. આપણે ચા નાસ્તો બાકી છે ને વિશુભાઈ જાગી ગયા છે. હવે અમને બધાને ચા નાસ્તો કરાવી લેવી. તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો, મળીશું આપણે. તો જો ચા નાસ્તો કરીને થોડું કામ કર્યું ઘરનું બધું, કેમ કે આ બધા મોડા લગી સુતા હતા ને બધું જે આપણે પથારી બધું બાકી હતું ઉપાડ્યું, બધું કામ કરી નાખ્યું, ઘરમાં વાળી ચોળી નાખ્યું, મસ્ત એનું બધું ગોળો ગોળો ભરી નાખ્યો. જો વિશુભાઈને ચા નાસ્તો કરીને બેઠા છે. વિશુભાઈ રાગે થઈ ગયા છે. હવે આપણે જઈશું બહાર, વાસણ કપડાં ને એવું કરી નાખવી, કેમ કે બધું બાકી છે. તો ચાલો, જો બે ભાઈ બે ભાઈઓ બે ગયા છે. જો પાસે પાસે આર્યનભાઈને અમારે બહાર રમવા જવાનું બહુ ઉતાવળ હોય અને અમારે વિશુભાઈને ફોન લેવાનો હોય.
આ મને રમવા જવાનું છે હમણાં.
કા વિશુ, ફોન ફોન લેવાનો હોય તારે? તું ફોન જોવે છો? તારે દાંત કામ મારે છે. ફોન જોવાનો છે તારે? હમ જો ઘડીક અંદર હતા બાણ વચ્ચે આડું છે. હવે બે જાવી કાઢે શું કેસ? હમ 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 શું શું પણ બોલો ને, બોલો ને. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોક બ્લોકમાં રહેજો. આપણે કામ છે થોડું કામ પતાવી. કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. સદુબેન તો આજે આજે શરૂ છે, તો સદુબેન કામે વહી ગયા. હાજે બંગા આવે છે, જે હમણાં જ જાગ્યા છે તોય બંગા આવે છે. કેમ કે એકલા એકલા કંટાળો હોય ને એટલે બસ બંગા આવવા મળે. કામ કરશું અમને તો કામ ને એવું કરી રહીશું ને ત્યાં જમીશું, જમીન છતાં આરામ કરશું. પછી ઘડીક વાર ઘડીક વાર આરામ કરીને પાછા હતા ને એવા ને એવા હાન પડી જાય.
હેલો મિત્રો,
વિશુભાઈ અમારા ટક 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 ટક.
હમણાં ધ્રુવ આવવાનો છે તો તમને અની હારે મળાવશું.
એ તો એના ભાઈબંધની વાત કરે છે, એના ભાઈબંધ ગયો છે એના ગામ. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. જો કામકાજ તો પતી ગયું છે બધું. જો છોકરા પણ નાહી ધોઈને બેસી ગયા છે. વિશુભાઈ નારાયણભાઈ નાહી હોત લીધું છે. વિશુભાઈને અમારે કપડાં બાકી છે, પણ મિની બેનને આજે પાટો બદલાવાનો છે. એને કીધું હતું સવારમાં વાગી ગયું છે. જો પાટો બહુ ગંદો થઈ ગયો છે, હવે એને નવી ટ્યુબ લગાવીને પાટો નવો બદલાઈ દઈશું, કેમ કે બહુ હાથમાં વાગી ગયું છે એને. જોઈ ભાગ ભાગ કરીને ખબર પડી ગઈ છે. તો જો અહીંયા દવા પાટો ને બધું લઈ લીધું છે.
ચાલો મિની બેનને કઈ થઈ જાવ રેડી.
હાલો.
પહેલાં આપણે પાટો બાટો એમ નામ તો બાંધવા નહીં દે, એટલે બ્લોક નહીં બનાવે, કેમ કે હું ને આર્યન બે જ છીએ. મિની બેનને બહુ પકડવા પડે છે, તઈ તો ટ્યુબ લગાડવા દેશે. કાને આર્યન, કાને તમને વાગ્યું છે? જો એ કે મને બાંધવો છે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. આપણે મિની બેનને પાટો બદલાઈ નાખી. જો આપણે એનો પાટો છોડી નાખ્યો છે, તમને બતાવી એને કેટલું વાગ્યું, પણ ઊભી જ નહીં રે, પાટો નહીં બાંધવાનો. જુઓ અહીંયા એને હાથે વાગી ગયું છે, અહીં કણે ખાંચો પાડી દીધો છે, અહીંયા વાગી ગયું છે, અહીંયા હમ અહીંયા વાગ્યું છે એને. તો હવે ગમે એમ કરીને પાટો દવા લગાડી જ પડશે કાને. તો જો મિની બેન માન માન પાટો બાંધવા દીધા છે. કેટલું મિની બેન રોયા, કેટલું મિની બેન રોયા, તઈ માણ માન બાંધવા દીધો કાર્ય. અને આને બાંધતા હતા ને તે વિશુભાઈ આંગળી લઈને આવ્યા, એ કે મને બાંધ્યો. વિશુભાઈને ટપકા દીધા, કાંઈ નથી થયું તો કા વિશુભાઈ એને જો એને મજા આવી. તો જો આરામ બારામ કરીને થઈ ગયા છીએ રેડી, અને વાગી ગયા છે ચાર ઉપર થઈ ગયું છે. અને આપણે બનાવવા મળ્યા છે વિશુભાઈ હાટું ચા દૂધ. તો જો હજી ઉકળે છે ચા. તો અમારા આર્યનભાઈ દૂધની વાટે છે, આર્યનભાઈ દૂધ લેવા ગયા છે. મારે બધાને ચા પીવી હોય તો હાલો. તો જો દીવાબત્તીનું ટાણું થઈ ગયું છે ને આપણે બહાર પણ દીવાબત્તી કરી નાખી છે અને ઘરમાં પણ દીવાબત્તી કરી નાખી છે, રોશની પણ કરી નાખી. આજે તુલસી અગિયારસ છે. જો સરસ મજાના. ચાલો નીચેના દીવાબત્તી સરસ મજાના દીવા કરી વાળા છે. ઘરમાં પણ દીવાબત્તી થઈ ગયા છે. અને હવે બનાવશું રસોઈ. જો અમારી મિની બેન બોલા, જો અમારા વિશુભાઈ બધા રમે છે. અને અમારા સદ્દુબેન જો લસણ ખાંડવા બે ગયા છે. અને અમારા મિની બેન કે આગા નથી જતા, જો હાજા નથી તોય લગભગ એવું લાગે છે કે દવાખાને લઈ જવા પડશે. જો પગ માંડતી જ નથી. જો જો દૂધ પીવા વહી ગઈ. એ વિશુ
મમ્મી.
ઈ ઈ ને એ આવો જ છે બેટા. એ ઓલો ખાટલે બેઠો હોય ને એટલે કે
હાલો ખાટલે બે હોય તો.
હા, એટલે તું ભાઈને બીજાને ભાઈ. હાલો, આજ તો આપણે જમવામાં પૌવા બટેકા ને એવું બધું બનાવ્યું છે, શાક રોટલી, શાક ને એવું ને રોટલી ને એવું બની ગયું છે. હવે આપણે થોડાક પૌવા વઘાર નાખવી, બટેકા પૌવા. હાલો જો વાળું પાણી કરી લીધા છે ને હવે આપણે લગાવી છે પોછા અને સરદુબેન ધોવે છે વાસણ. આપણે જો પોતું મારી દઈએ, વિશુભાઈ રમે છે. આપણે જો વાળું પાણી થઈ ગયા છે કાને આર્યનભાઈ?
વિશુભાઈ રમે છે જો. હા.
અને હવે જો પોતું મારવી છી, જોઈવી છી ફળાય ત્યાં કોઈ ફોડે તો ફોડશું, નકર અમે તો હુઈ જઈશું.
હમ.
દેવ દિવાળી દી ફોડશું. તો જો હું આવીશું અગાસી ઉપર, કેમ કે અત્યારે પાણી આવ્યું છે અને મારો ટાંકો ભરાય છે, તો હું અગાસી ઉપર આવી ગઈ છું. બધા એ નીચે છે, તો આપણે થોડોક બ્લોગ શરૂ કરી દેવી. જો પાછળ સરસ મજાની રોશની થાય છે અને ટાંકો ભરાય છે સામે અમારો. જો રહ્યો, તમને કાંઈ નહીં દૂરથી દેખાય. તો આપણે બ્લોગ, આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીશું. તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચાઉનમાં. મળીશું આપણે નવા બ્લોગમાં. તમને અમારો બ્લોગ કેવો લાગે છે તે જરૂર કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો બ્લોગમાં પહેલી વાર હોય તો. તો મળીશું આપણે નવા બ્લોગમાં. તો ટાટા.